જૂની અદાવતમાં રામપુરા વિસ્તારમાં કુખ્યાત બુટલેગર વલીઉલ્લાના પુત્ર ફિરોઝ પર મધરાત્રે હુમલો થતા વાતાવરણ તંગ બની ગયું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળે દોડી ગઈ હતી. કુખ્યાત બુટલેગર એવા મોહસિન કાલિયા દ્વારા હુમલો કરાયો હોવાની સામે આવ્યું છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
લાલગેટ પોલીસની હદમાં આવેલા રામપુરાના વિસ્તારમાં કુખ્યાત બુટલેગર વલીઉલ્લાહ પુત્ર ફિરોજ પર જૂની અદાવતમાં તલવાર જેવા હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. છથી સાત જેટલા યુવાનોએ આ હુમલો કર્યો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ ફૂટેજમાં હુમલો કરનારા યુવાનો છુપાઈ જવા માટે દોડી રહ્યા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. બંને મિત્રો પર અચાનક થયેલા જીવલેણ હુમલાથી બચવા હુમલાખોરો સામે લડત આપવા પણ દેખાય છે. અંસારી એજાજે જણાવ્યું હતું કે મોહસીન કાલિયા વિરુદ્ધ મેં લાલગેટ પોલીસ અને પોલીસ કમિશનરને ફરિયાદ કરી હતી. એ ફરિયાદ પાછી ખેંચી લેવા અગાઉ માથાકૂટ પણ થઈ હતી, જેની અદાલતમાં હુમલો કરાયો છે. મોહસીન કાલિયો સોળ પેટી દારૂના કેસમાં ડીસીબી પોલીસના ચોપડે પણ વોન્ટેડ છે અને જાહેરમાં દારૂનો વેપલો અને હુમલો કરી પોતાની ધાક ઊભી કરી રહ્યો છે. આ હુમલામાં બરકતભાઈ નામના વ્યક્તિને ગંભીર ઇજા થઈ છે, તો રોડ પર બે રાઉન્ડ ફાયરિંગ કરી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ને આ બિંદાસ ફરે છે હમણાં. ને અગાઉ મોહસીન કાલિયો જે ગેંગનો મેન લીડર છે એ સોલ પેટીમાં ડીસીબીમાં પણ વોન્ટેડ છે ને અહીંયા વટથી ફરે છે અને પોલીસ એમાં કંઈ કરતું નથી.
શું અત્યારે શું થયું હતું?
હમણાં કંઈ નથી, અમે લોકો ઉભેલા હતા અને ફરિયાદી લેવા માટે આ લોકો મારા ઉપર જાનનો હુમલો કરવા માટે આવેલા. એની એક અરજી મેં સીપી સાહેબને પણ આપેલી છે ને એક લાલ ગેટમાં પણ આપેલી છે.
અત્યારે કોના પર હુમલો થયો છે?
મારા ઉપર મેં હતો, મારા મામા છે, એમને મામા કહું છું, બરકતભાઈ, એમને તલવાર વાગેલી છે ને અહીંયા પાછળ તમે સ્વિફ્ટ ગાડી છે એના ઉપર પણ તલવાર મારી છે, તમે જોઈ શકો છો.
કેટલા લોકો હતા અને શાનાથી માર્યું છે?
તલવાર હતું, બંદૂક હતું, એ બધી વસ્તુ લઈને આવેલા હતા.
ફાયરિંગની ઘટના છે?
કેટલા લોકો?
હા, ફાયરિંગ થયેલી છે રોડ ઉપર બે રાઉન્ડ.
શું કારણથી કર્યું છે?
મારા ફરિયાદ રિટર્ન લઈ લેતું એ માટે તો એને જાનથી મારી નાખી.
શાની ફરિયાદ આપી હતી તમે?
મારા સાથે માથાકૂટ થયેલી, એ પહેલાથી ગેંગનો એ જ અહીંયા મુતરતો હતો, એને ખાલી મૂતવાનું ના પાડેલું ને એમાં મારા હાથે માથાકૂટ થયેલી. એ દાડે બહુ પીધેલો હતો.
કઈ ગેંગ સાથે સંકળાયેલા છે એ લોકો?
આ મોહસીન કાળિયાની ગેંગ છે, પોતે જ છે એનો મેઇન લીડર એ.
પોલીસની કાર્યવાહીથી સંતોષ છો તમે?
અરે પોલીસને તો કઈ ને કઈ ને થાય, કઈ ને આમે ફરે છે, એ લોકો કઈ કરતા નહીં. લાલગેટ ડિસ્ટર્બ લાલુ વારસીના ત્યાં જાય છે ને એની ઓફિસ છે ને જે એ દારૂ પીવા માટે જ સ્પેશિયલ બનાવેલી છે. ત્યાં પોલીસવાળા પોલ દારૂ પીવે છે અને એના પાસેથી પૈસા લે છે તો એના હાજર કરતા નથી.
બનાવને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને પોલીસે જણાવ્યું હતું કે રામપુરા વિસ્તારમાં કેટલાક હુમલાખોરોએ બે યુવકો પર તલવાર જેવા હથિયારોથી હુમલો કર્યો છે. ફરિયાદીની પૂછપરછમાં હાલ ફાયરિંગ કોઈ ઘટના સામે આવી નથી, જો કે લોકોએ પોલીસને પણ ઘેરી લેતા વાતાવરણ તંગ બન્યું હતું. સુરતના રામપુરામાં અગાઉ પણ માથાભારે ટોળકી દ્વારા આતંક મચાવાયો હતો. જો કે આ મામલે હવે પોલીસ આવા અસામાજિક તત્વો સામે કેવા પગલાં લેશે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.